ગુજરાતમાં ફરી મેઘમહેર, 115 તાલુકામાં વરસાદ, થાનગઢમાં સૌથી વધુ. ગુજરાતમાં થોડા દિવસની શાંતિ બાદ મેઘરાજા ફરી સક્રિય થયા છે. છેલ્લા 24 કલાકમાં ઉત્તર, દક્ષિણ, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ નોંધાયો છે. આ સમયગાળા દરમિયાન રાજ્યના કુલ 115 તાલુકામાં વરસાદ પડ્યો છે. 24 કલાકમાં સૌથી વધુ વરસાદ. State emergency operation centre SEOC ગાંધીનગરના આંકડા મુજબ 15 ઓગસ્ટ સવારે 6 વાગ્યાથી 16 ઓગસ્ટ સવારે 6 વાગ્યા સુધીના 24 કલાકમાં સુરેન્દ્રનગરના થાનગઢમાં સૌથી વધુ 3.35 ઇંચ વરસાદ નોંધાયો છે. 1 ઇંચથી વધુ વરસાદવાળા 11 તાલુકા. આ સમયગાળામાં કુલ 11 તાલુકા એવા છે જ્યાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. આ તાલુકા અને ત્યાં નોંધાયેલા વરસાદની વિગતો નીચેના કોષ્ટકમાં આપેલી છે. જિલ્લો, તાલુકો, વરસાદ ઇંચમાં. સુરેન્દ્રનગર, થાનગઢ 3.35, ખેડા, કપડવંજ 2.83, સુરેન્દ્રનગર, ચુડા 1.85, સાબરકાંઠા, વિજયનગર 1.81, અરવલ્લી, મેઘરજ 1.69, રાજકોટ, ગોંડલ 1.61, મોરબી, વાંકાનેર 1. દશાંશ. અમદાવાદમાં ધોધમાર વરસાદ, ગરમીમાંથી રાહત પણ જળબંબાકારની સમસ્યા યથાવત. હવામાન વિભાગની આગાહી વચ્ચે અમદાવાદ શહેરમાં લાંબા વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે. આજે વહેલી સવારથી જ શહેરના વિવિધ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો, જેના કારણે ગરમીથી ત્રાહિમામ પોકારતા નાગરિકોને મોટી રાહત મળી છે. જો કે આ ખુશીની સાથે પાણી ભરાવાની જૂની સમસ્યા પણ ફરી સપાટી પર આવી છે. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાં ભારે વરસાદ. અમદાવાદમાં પડેલા મુશળધાર વરસાદથી શહેરના પૂર્વ અને પશ્ચિમ બંને વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને મણિનગર, વટવા, ગોડાસર, ઈસનપુર અને મકરબા જેવા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. રસ્તાઓ પર પાણી ભરાઈ જવાથી વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે અને ઘણા લોકોએ પોતાના વાહનો ચલાવવાનું ટાળ્યું છે. એએમસીની નિષ્ફળતા અને નાગરિકોમાં રોષ. વર્ષોથી ચાલતી આ સમસ્યાના નિવારણ માટે અમદાવાદ મહાનગરપાલિકા એએમસી દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. એએમસીએ 145 જેટલી એવી જગ્યાઓ શોધી કાઢી છે જ્યાં નિયમિતપણે પાણી ભરાય છે, છતાં તેના નિરાકરણ માટે કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. આના પરિણામે નાગરિકોમાં એએમસી પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે, જે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો માટે ચિંતાનો વિષય બન્યો છે.
ગુજરાતના ખેડૂતો માટે અમૃત અને સોના સમાન વરસાદ. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ, હાલમાં રાજ્યમાં પડી રહેલો વરસાદ ખેડૂતો માટે અમૃત સમાન છે. લાંબા વિરામ બાદ શરૂ થયેલા આ વરસાદથી સુકાઈ રહેલા પાકને નવજીવન મળ્યું છે. વરસાદની વર્તમાન સ્થિતિ. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી 15 દિવસ સુધીનો વરસાદ ખેતી માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને તેને તેમણે સોના સમાન ગણાવ્યો છે. આ વરસાદથી ખાસ કરીને નાના અને સીમિત જમીન ધરાવતા ખેડૂતોને મોટી રાહત મળી છે, કારણ કે તેમના માટે ખેતી કરવી ખૂબ મુશ્કેલ છે. વરસાદ પછીની જરૂરિયાત, વરાપ. અંબાલાલ પટેલના મતે હવે પાકને સૂર્યપ્રકાશ મળવો જરૂરી છે, જેથી પાકનો સારો વિકાસ થાય. તેમણે ભારપૂર્વક કહ્યું છે કે વરસાદ રોકાઈને વરાપ નીકળે તે ખેતી માટે વધુ હિતાવહ છે. જો સતત વરસાદ ચાલુ રહેશે તો પાકને નુકસાન થવાની શક્યતા પણ રહે છે. મહત્વની ચેતવણી. અંબાલાલ પટેલે ખેડૂતોને એક ખાસ ચેતવણી પણ આપી છે. તેમના કહેવા પ્રમાણે 29મી 31 ઓગસ્ટ સુધી પડનારો વરસાદ ખેતી માટે સારો નહીં હોય અને તેનાથી પાકને નુકસાન થઈ શકે છે. તહેવારો અને ખેડૂતો માટે ખુશખબર. બંગાળની ખાડીમાં સર્જાયેલી એક સિસ્ટમ આગામી દિવસોમાં ગુજરાત તરફ આગળ વધી રહી છે, જે રાજ્યમાં વ્યાપક વરસાદ લાવી શકે છે. આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતના માધ્યમથી પ્રવેશ કરશે અને મહારાષ્ટ્ર તેમજ રાજસ્થાનમાં પણ વરસાદ લાવશે. વરસાદની આગાહી એવા સમયે આવી છે જ્યારે ગુજરાતમાં રાંધણછઠ, સાતમ અને જન્માષ્ટમી જેવા તહેવારોની સાથે સાથે સ્વતંત્રતા દિવસનું વેકેશન પણ છે. આ સંજોગોમાં પ્રવાસનું આયોજન કરનારા પરિવારો અને ખેડૂતો બંને માટે આ માહિતી ખૂબ જ મહત્વની છે. સાતમ આઠમના તહેવારો દરમિયાન વરસાદની શક્યતા. હવામાન વિભાગે આગામી દિવસો માટે વરસાદની આગાહી કરી છે, જે મુજબ ગુરુવાર, રાંધણછઠ, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, વડોદરા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, ભરૂચ.